નવરાત્રિ નજીક આવી રહી છે ત્યારે પોલીસ દ્વારા દીકરીઓને ખાસ મેસેજ પહોંચાડવામાં આવ્યો છે. તમે જ્યાં ગરબા રમવા જવાના હોય તેનું એડ્રેસ અને જેમની સાથે ગરબા રમવા જવાના હોવ એ સાથીદારો મિત્રોના મોબાઈલ નંબર તમારા પરિવારજનોને આપીને ગરબા રમવા જજો. ગરબા રમવા જાઓ ત્યારે આપના મોબાઈલના સેટિંગમાં ગૂગલ લોકેશન ફીચર્સ હંમેશા ઓન મોડ પર રાખજો. અજાણી વ્યક્તિ અથવા ટૂંકા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલા પીણા, કોલ્ડ ડ્રિંક્સ કે ખાદ્ય પદાર્થ ખાશો નહીં. અજાણી કે અપરિચિત વ્યક્તિઓ સાથે સોશિયલ મીડિયા પર વ્યક્તિગત બાબતો, ફોટોગ્રાફ્સ કે વિડીયો શેર કરશો નહીં. સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલી વ્યક્તિઓ સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવશો. ગરબા રમવા જાઓ ત્યારે પરિચય ગ્રુપમાં જ રહેજો. અજાણી વ્યક્તિ પાસે લિફ્ટ લેવાનું કે લિફ્ટ આપવાનું ટાળજો. કોઈપણ અજાણી વ્યક્તિ કે અપરિચિત વ્યક્તિ સાથે એકાંતવાળી કે અવાવરું જગ્યાએ જશો નહીં. ગરબા કાર્યક્રમ સ્થળે તમારો જવા આવવાનો રસ્તો હંમેશા ભીડભાડવાળો જ પસંદ કરજો. રાત્રિના સમયે જો કોઈ વાહન ન મળતું હોય તો 100 નંબર અથવા 181 નંબર ડાયલ કરીને પોલીસને તરત જાણ કરો. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.